ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભરૂચમાં ₹૩૮૧ કરોડના ડ્રગ્સનો નાશ. એન્ટી-નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ (ANTF)નો પ્રારંભ, મેન્ટર પ્રોજેક્ટ અને માનસ હેલ્પલાઇનને બનાવાશે વધુ સઘન. ઉત્કૃષ્ટ કામગીરી બદલ 92 પોલીસ જવાનોનું સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના 'નશામુક્ત ગુજરાત' સંકલ્પને વધુ દ્રઢ બનાવવાના ભાગરૂપે રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી આજરોજ ભરૂચ ખાતે એક મોટા ડ્રગ્સ નાબૂદી કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ગુજરાત પોલીસ દ્વારા જુદા જુદા 442 ગુનાઓમાં જપ્ત કરાયેલા ₹૩૮૧ કરોડથી વધુની કિંમતના, 8,000 કિલોગ્રામથી વધુના નાર્કોટિક્સના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. જે રીતે તાજેતરમાં વિજયા દશમીના પર્વ પર રાવણરૂપી બુરાઈનું દહન કરવામાં આવ્યું, તે જ રીતે સમાજને ખોખલો કરી રહેલા ડ્રગ્સ રૂપી દાનવનું દહન કરીને ગુજરાત સરકાર નશા વિરોધી અભિયાન પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવી. આ પ્રસંગે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી દ્વારા ડ્રગ્સ નેટવર્ક પર પ્રહાર કરવા માટે કેટલાક મહત્વપૂર્ણ પગલાંઓની જાહેરાત પણ કરવામાં આવી. જેમાં મુખ્યત્વે ગુજરાતમાં એન્ટી-નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ (ANTF)નો વિધિવત પ્રારંભ કરાયો. ગાંધીનગરમાં મુખ્ય મથક અને છ ઝોનલ કચેરીઓ સાથેની આ ફોર્સમાં 213 જેટલા તાલીમબદ્ધ અધિકારીઓ, કર્મચારીઓ માત્ર નાર્કોટિક્સના ગુનાઓ પર જ ધ્યાન કેન્દ્રિત કરશે. આ ઉપરાંત રાજ્ય સરકારના પ્રોએક્ટિવ પોલીસિંગના અભિગમ હેઠળ ચાલી રહેલા 'મેન્ટર પ્રોજેક્ટ'ને વધુ સઘન બનાવવાની જાહેરાત કરાઈ, જે અંતર્ગત જામીન પર છૂટેલા 2640 જેટલા નાર્કોટિક્સના આરોપીઓ પર 1978 પોલીસ મેન્ટર દ્વારા નજર રાખવામાં આવી રહી છે. જનભાગીદારી વધારવા માટે કેન્દ્ર સરકારની માનસ હેલ્પલાઇન નંબર 1933ને ગુજરાતમાં વધુ અસરકારક બનાવવાની સાથે તેના પર આવતી માહિતી સીધી જ મંત્રીના કાર્યાલયને મળે તેવી નવી સિસ્ટમની પણ જાહેરાત કરવામાં આવી. આ કાર્યક્રમમાં ડ્રગ્સ સામેની લડાઈમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર પોલીસ જવાનોને બિરદાવવામાં આવ્યા. રાજ્ય સરકારની રિવોર્ડ પોલિસી હેઠળ સાત મોટા કેસોમાં સફળતાપૂર્વક કામગીરી કરનાર 92 પોલીસ જવાનોને ₹29.67 લાખની ઇનામની રકમ અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ થકી રાજ્ય સરકાર ડ્રગ્સના કારોબારીઓને કડક ચેતવણી આપી અને નશામુક્ત ગુજરાતના નિર્માણ માટેના સંકલ્પને દોડાવ્યો.
से रावण रूपी बुराई का दहन किया गया। आज ठीक उसी तरह से Bharuch जिले के दहेज में दूषण रूपी ड्रग्स का दहन किया गया है। कुल मिला के 468 जितने केसेस में 8000 से ज़्यादा किलो ड्रग्स, 384 करोड़ की करीबन कीमत का ड्रग्स आज जला दिया गया है। ये अपने आप में गुजरात पुलिस की एक बहुत ही बड़ी सफलता है। गुजरात पुलिस ने भारत और पाकिस्तान की समंदर के तट से भी ड्रग्स को पकड़ा है। अलग अलग राज्य की पुलिसों के साथ मिलके कहीं से जेल से, तो कहीं से पोर्ट से, तो कहीं पे फैक्ट्रीज, और गुजरात पुलिस ने गांवों से लेके गुजरात के शहरों से, चारों ओर से ड्रग्स के सामने अभियान नहीं, लेकिन जंग के स्वरूप में गुजरात पुलिस ने एक बहुत ही बड़ी सफलता पिछले 4 साल में हासिल की है। मैं गुजरात पुलिस को बहुत बहुत अभिनंदन देता हूं।
सर, ये नई जो नारकोटिक्स टास्क फोर्स जो आज लॉन्च की गई, उनकी कार्यवाही क्या क्या होगी और क्या काम करेगी?
आज गुजरात में ड्रग्स के विरुद्ध की लड़ाई में एक और महत्वपूर्ण कदम उठाया गया है।